આ અંધશ્રદ્ધા નાબૂદી માટે આપણા અનેક સંતો, જેમાં આપણે યાદ કરવા હોય તો એક કડવા ભગત થઈ ગયા, જેનું નામ કેશવલાલ ર સાયલાકર. કડવા ભગતે ખૂબ પ્રયત્ન કર્યો છે. કડવા ભગતની કડવી વાણી. જોકે એ શિક્ષક હતા. ત્યારબાદ આપણે ફતેપુર, સોરઠમાં જે ફતેપુર આવ્યું ગોંડલની આજુબાજુ, એ ફતેપુરના ભોજા ભગત, ભોજા ભગતે પણ પુષ્કળ પ્રયત્ન અંધશ્રદ્ધા નાબૂદી માટે કર્યો છે. હમણે તમને ખબર હોય તો મહારાષ્ટ્રમાં, રાજસ્થાનમાં, કર્ણાટકમાં એમ ચાર રાજ્યોમાં અંધશ્રદ્ધા નાબૂદીનો કાયદો ઘડાણો છે. અને એ કાયદો એટલા માટે ઘડાણો કે આજથી મહારાષ્ટ્રમાં પંદર વર્ષ પહેલા નરેન્દ્ર દાભોલકરી દાભોલકર કરી અને એક મહાન વ્યક્તિ અંધશ્રદ્ધા નાબૂદીનું જબરદસ્ત કામ કરતા હતા. અને આજે પંદર વર્ષ પહેલા મહારાષ્ટ્રમાં નરેન્દ્ર દાભોલકરને નું ખૂન કરી નાખવામાં આવ્યું. ત્યારબાદ મહારાષ્ટ્ર સરકાર આ અંધશ્રદ્ધા નાબૂદીનો કાયદો લાવી છે. મિત્રો, ગમે એટલો કાયદો લાવે પણ એમાં સટકમારી હોય.
ઉપર જ જતા રહે.
આપણે જ્યારે કોરોના આવ્યો ત્યારે મિત્રો કોઈ પણ કોઈ પણ ડોક્ટર, કોઈ પણ સંતો, કોઈ પણ ભુવાઓ, કોઈ પણ કોઈકની કહારી ન ફાવી. અને એ કોરોનાના સમયમાં આપણું સોમનાથ મહાદેવનું મંદિર ફીટ બે મહિના અને બે દિવસ એને તાળા લાગી ગયા.
નહીં કોઈના.
આ આમાંથી લે લે.
સોમનાથ મહાદેવના મંદિરને કોરોનાના ડરથી બે મહિના અને બે દિવસ પછી એના તાળા ખુલ્યા. કારણ કે જ્યારે મહામારી આવતી હોય ને ત્યારે પૂજારી ન ડોકાય. એમ આપણે અંધશ્રદ્ધામાંથી બહાર નીકળવા માટે આ સંતો જે કામ કરી રહ્યા છે, આપને ખ્યાલ હોય તો દયાનંદ સરસ્વતી, જેણે અંધશ્રદ્ધા નાબૂદીનું આર્ય સમાજ દ્વારા બહુ મોટું અભિયાન શરૂ કરેલું અને એમને છઠ્ઠી વાર જ્યારે ઝેર આપ્યું અને છેવટે એમને ઝેર આપીને એમને મારી નાખવામાં આવ્યા. મિત્રો, આવા ઘણા બધા આપણા જૈન એક સાધુ અંધશ્રદ્ધા નાબૂદીનું કામ ઘણું કર્યું છે, જે ગાંધીજીના ગુરુ હતા શ્રીમદ રાજચંદ્ર, એક મોરબી પાસેના નાના એવા વવાણિયા ગામના શ્રીમદ રાજચંદ્ર. તો ગાંધીજીએ એને ગુરુ માનેલા. શા માટે? કે એની પાસે કોઈ ચમત્કાર નહોતો, પણ દસ આંકડાની એકમ દશક સો હજાર દસ હજાર લાખ દસ લાખ કરોડ દસ કરોડ અને અબજ ને ખરબ સુધીની દસ આંકડાની એકસો રકમ તમે એક કાગળમાં લખી અને બોલો, પછી એ જ વળતી મિનિટે શ્રીમદ રાજચંદ્ર એ હોય હો રકમ મોઢે બોલી જાય.
તો ગાંધીજીએ ક્યારે એમને ગુરુ કર્યા છે? અને નાની ઉંમરે શ્રીમદ રાજચંદ્ર ઓફ થઈ ગયા, દેવ થઈ ગયા. અને એમના મિત્ર હતા મુંબઈમાં સૌભાગ્યચંદ્ર શેઠ. આજે પણ સૌરાષ્ટ્રના સાયલા વિસ્તારમાં રાજ સૌભાગ્ય નામની સંસ્થાઓ, ઘણી બધી શાળાઓ અને ઘણા બધા દવાખાનાઓ ફ્રીમાં ચાલી રહ્યા છે. એટલે જે લોકોએ આ દિશામાં કામ કર્યું છે ને મિત્રો, એને મરવાનો જ વારો આવ્યો છે. અંધશ્રદ્ધાની આપણે ઘણી વાત કરી નરસિંહરામ બાપાએ, પણ આ મરચાં લીંબુની વાત કરીને આખો દિવસ સવારનો મારો એક ભાઈબંધ લીંબુના મરચા અને લીંબુ અને મરચા લઈ અને સાયકલ હારે સવારથી બપોર લગી દુકાને દુકાને ફેરી કરે. એની એ દશા, એને ટાયર નથી બદલાનું સાયકલનું. આ નાળની વાત બાપુ કરી, ઘોડાની નાળ. એ ઘોડાની નાળને એવી અંધશ્રદ્ધા કે તમે નવું મકાન કરો ને બાણ મારી દો એટલે તમારો, હે. પણ એ ઘોડાની નાળવાળા સુખી નથી થઈ ગયા. પણ નાળવાળો મારો એક ભાઈબંધ પાલીતાણામાં મને ભેગો થયો હતો ને, મેં કીધું તમે તો આ ઘોડાગાડી હાંકતા હતા ને હવે શું કરો છો? તા કે ઘોડાગાડી કેવું નહીં બંધ થઈ ગઈ, પણ હું અત્યારે નાળનો ધંધો કરું છું. એક નાળ લાવું છું વીસ રૂપિયામાં અને પંદરસો મેં વેચું છું. એટલે મિત્રો, અંધશ્રદ્ધા તરફથી જ્યારે આપણે દૂર થશું ત્યારે આપણને શ્રદ્ધા નામની વસ્તુ આપણા મગજમાં બેસે. જ્યાં સુધી અંધશ્રદ્ધા છે ત્યાંથી અંધશ્રદ્ધા છે ત્યાંથી શ્રદ્ધાને અવકાશ નથી. એટલે અંધશ્રદ્ધામાંથી દૂર થઈ જાઓ. આ સંતોની વાત જ આ છે. અને તમે એમ ન કરતા, આપણે આપણા પ્રધાનો, હમણે આપણા સંરક્ષણ મંત્રીએ આપણી પાસે, મેં હમણે વાત કરી ને કે આપણી પાસે આપણે વિમાન નથી બનાવ્યું, આપણે કોઈ વૈજ્ઞાનિક પ્રકારમાં કોઈ સાધન આપણે યંત્ર નથી બનાવ્યું, પણ આપણે થોડા વર્ષો પહેલા રાફેલ નામના વિમાન લાવેલા, બહારથી વેચાતા વિદેશમાંથી. અને એ રાફેલને ઉદ્ઘાટન માટે આપણા સંરક્ષણ મંત્રીએ એને લીંબુ મરચું માંથી બાંધીને ઉદ્ઘાટન કર્યું. બોલો, હવે આ દેશના તો સંરક્ષણ મંત્રી રાફેલ વિમાનને એને પેટ્રોલ ડીઝલની જરૂર પડે, એને તો લીંબુ મરચું બાંધે તો સામાન્ય બિચારા હાવ પછાત લોકો છે, એને એને આપણે વાંક કાઢવી એ ક્યાં પ્રસંગ છે? એટલે તમારે ભુવા, તમારે કુવામાં પડવું હોય તો પડજો, ગમે એવો શીશરો ઊંડો કૂવો હોય ને એમાં પડવું હોય તો પડજો, એમાંથી કોક બહાર કાઢશે. બાકી ભુવામાં પડ્યા એટલે આખી જિંદગી તમને કોઈ બહાર કાઢી શકનાર નથી. અમારે એક ભુવા હતા, હવે આવા હરાત ગયા ને ત્યાં નોરતાની તૈયારી કરતા દાદા હો, કારણ કે આ પ્રેક્ટિસ કરી ને ઓઢે કામળી ઓઢીને પાછા ધૂણે ઘરે બેઠા બેઠા ખાટલામાં આવડ બાંધું, ખોડલ બાંધું, જોગડ બાંધું, હાથ ગામના હનુમાન બાંધું. અમાર મંજુ કાકી હાથમાં લોટનો પેંડો લઈને રોટલા કરતા કરતા બહાર આવ્યા કે કાંઈ બાંધવું નથી, આ ખાટલીનું પાંગેત બાંધો, આ બે વિશે એક ખાટલી છે, કઈ બાંધવું નથી, ખાટલીનું પાંગેત બાંધો, હારા હાથમાં ખાટલી એક રહી છે. એટલે અંધશ્રદ્ધામાંથી બહાર નીકળવા માટે આપણે આવા સંતોની આવશ્યકતા છે. આવા સંતોને આપણે સાંભળવા પડે, એ એમને આપણે ગુરુ તરીકે ધારણ કરો. અને કોઈ પણ ક્ષેત્રમાં, કોઈ પણ ક્ષેત્ર હોય એમાં સદગુરુ વિના કોઈ પણ ધંધો, તબલું વગાડવું હોય તો એ ગુરુ જોવે, હાર્મોનિયમ વગાડવું હોય તો ગુરુ જોવે, ખેતી કરવી હોય તો ગુરુ જોવે, લુહારી કામ કરવું હોય તો ગુરુ જોવે. તો આ ભવસાગર જો તરવો હોય ને તો સદગુરુ વિના કોઈ આરો નથી. હેમાબેનને વિનંતી કરું કે એક ભજન ગાવા માટે હેમાબેન પધારે.